જય માતાજી, હું નીરુબેન મેણિયા આપનું સ્વાગત કરું છું ગુજરાતી કિચનમાં. આજે આપણે બનાવશું ગુજરાતી કઢી અને જીરા રાઈસ. જો આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
જીરા રાઈસ બનાવવા માટે આપણે મેં ભાત પલાળવા મૂકી દીધા છે. પહેલાં આપણે ભાત મૂકી દઈશું, પછી આપણે કઢી બનાવશું. ભાત મેં અડધી કલાક પલાળવા મૂકી દીધા છે. એમાં આપણે જીરું પડશે, જીરું જરૂર પડશે, મીઠુંની જરૂર પડશે, તેલને પાણીની. જીરા રાઈસ આપણે કુકરમાં બનાવશું, એટલે કુકર મેં ગેસ ઉપર મૂકી દીધું છે. હવે એમાં આપણે તેલ નાખશું.
ન થાવતો હવે ઓલી તવીમાં નહીં આવે ને.
આમાં તેલ આપણે મોટી ચમચી જેટલું એક નાખ્યું છે. તેલ આપણું ગરમ થવા દઈશું. મેં ભાત પલાળી રાખ્યા છે એટલે આપણે કુકરમાં ચડતા વાર લાગશે નહીં, કુકરમાં જલ્દી થઈ જાય. એક ચમચી જેટલું આપણે જીરું નાખશું, ઉપરથી એક અડધી ચમચી નાખશું એટલે જીરાનો સ્વાદ સારો આવે. આપણે જીરું આપણે તતડવા દઈશું થોડુંક. જીરું આપણું ઓલું તતડી ગયું છે, એમાં આપણે ભાત ધોઈ નાખી દઈશું. મેં ભાત ધોઈ નાખ્યા છે ને આપણે એમાં કુકરમાં નાખી દઈશું. હવે આપણે મિક્સ કરી નાખશું. હવે એમાં આપણે સેજ પાણી નાખી દઈશું. બહુ આપણે પાણી ઝાઝું નથી નાખવાનું, મેં પલાળ્યા હતા એટલે પાણી બહુ ઝાઝું નથી નાખતી. ખાલી ભાત ડૂબે એટલા જ આપણે ભાતને સેજ સેજ ઉપર રહે એટલું આપણે પાણી નાખશું. ભાત જો પલાળ્યા ન હોય તો પાણી આપણે સેજ ઝાઝું નાખવું પડે, પણ ભાત મેં પલાળ્યા હતા એટલે સ્વાદ અનુસાર આપણે મીઠું નાખી દઈશું. હવે આને મિક્સ કરીને આપણે ઢાંકણ વાસીને ત્રણ સીટી થવા દઈશું. ત્યાં સુધીમાં આપણા ભાત ચડી જાય ત્યાં સુધીમાં આપણે કઢીની બનાવી લઈશું. કઢીની તૈયારી બધી કરી નાખવી. ગુજરાતી કઢી બનાવવા માટે મેં ખાટી છાશ લીધી છે અને બે ચમચી આપણે બેસન લીધું છે, ચણાનો લોટ. અને કઢીને ગળી કરવા માટે આપણે ગોળ લીધો છે. આવી રીતે મેં ચાકે કરી ઓલો કરી નાખ્યો છે. અને વઘાર કરવા માટે મેં એક ચકરી ફૂલ લીધું છે ને એક મરચું લીધું છે અને મરચાંની અને આ આદુની પેસ્ટ લીધી છે, લસણની બેની, અને ધાણા લીધા છે આપણે. અને આ મસાલો લીધું છે, તેલની જરૂર પડશે ને પાણીની, આપણે આટલી વસ્તુ જરૂર પડશે. હવે પહેલાં આપણે કઢીનું ઘોલ બનાવી લઈશું. એમાં આપણે ચણાનો લોટ નાખી દઈશું.
ભાતનો ગેસ આપણે ધીમો કરી નાખશું અને વચ્ચે વચ્ચે એને આપણે સંભાળતા રહીશું ભાતને, અને આપણે કઢીની તૈયારી કરી નાખશું. આપણા ભાત ચડે તો આપણે કઢી તૈયાર થઈ જાય. હવે એમાં આપણે મરચાં નાખી દઈશું. હવે કઢીને ગળી કરવા માટે આપણે ગોળ નાખી દઈશું. ગુજરાતી કઢીમાં આપણે ગળપણ હોય જ તે, ખાટી છાશ છે એટલે ગોળ આપણે વધારે ઓછો કરી શકીએ. તમે મેં ખાટી છાશ લીધી છે એટલે ગોળ સળિયાતો નાખીશ. હવે એમાં આપણે હળદર પાવડર નાખી દઈશું અને મીઠું સ્વાદ અનુસાર નાખી દઈશું અને ધાણા જીરું પાવડર અને લાલ મરચું નાખશું આપણે. હવે આને બધું આપણે મિક્સ કરી નાખશું અને એક આપણે ચણાનો લોટનો એક એક ગોળિયું ન રહે એટલે આપણે સારી રીતે મિક્સ કરી નાખશું. અને હળદર થોડીક ઓછી લાગી એટલે અડધી ચમચી ઉપરથી નાખી છે. હવે આપણે હાથ વડેથી મિક્સ કરી નાખશું એટલે આપણે એક એક ગોળીઓ આવી રીતે રહે નહીં, એટલે કઢીનું આપણે બેટર એકદમ થીક તૈયાર થઈ જાય. એટલે આવી રીતે આપણે મિક્સ કરી નાખશું. એકદમ આપણે મિક્સ કરી નાખશું. હવે આપણે ધાણા સુધારી નાખશું અને આપણે ધાણાના દાંડલા લેવાના છે થોડાક, એટલે આનો સ્વાદ કઢીમાં સારો આવે. આવી રીતે આપણે દાંડલા થોડાક સુધારીને એમાં નાખશું એટલે આપણે સ્વાદ એક ધાણાનો ટેસ્ટ સારો આવે છે કઢીમાં. આપણે પાંદડા ઉપરથી સુધારી નાખશું કઢીમાં, એ આપણે રહેવા દઈશું. અને વઘાર કરવા માટે આપણે ગેસ ચાલુ કરશું અને એમાં એક તવી મૂકશું આપણે અને તેલ નાખશું આપણે. તેલ કઢીમાં બહુ ઝાઝું નથી જોતું એટલે આપણે અડધી ચમચી જેટલું જ નાખશું, બહુ ઝાઝું નહીં નાખવી. તેલ આપણું ગરમ થવા દઈશું. પછી એમાં આપણે રાઈ નાખી દઈશું એક ચમચી. મીઠા લીમડાના પાંદડા હોય તો તમે એનો ટેસ્ટ સારો આવે, પણ મારી પાસે અત્યારે હતા ને એટલે હું એમના વઘાર કરું છું. તમારે હોય તો નાખી દેવાના ઘરે. હવે એમાં આપણે જીરું નાખી દઈશું અને અડધી ચમચી હિંગ નાખી દઈશું. હવે આપણે ચકરી ફૂલ અને મરચું નાખી દઈશું વઘાર કરવા માટે અને આદું અને લસણની પેસ્ટ નાખી દઈશું. આપણે ચકરી ફૂલને એ નાખવી એટલે કોઈ ગરમ મસાલા નાખવાની જરૂર પડતી નથી, કઢીમાં ટેસ્ટ આવી જાય છે ચકરી ફૂલથી ને એને.
હવે એને થોડીક વાર સાતળીને આપણે જે કઢીનું ઘોલ બનાવ્યું હતું એ આપણે હલાવીને નાખી દેવાનું છે, એટલે આપણે ચણાનો લોટ નીચેનો બે અને ગોળ આપણો હોય તે તે ઉપર બધું આવી જાય એટલે મિક્સ થઈ જાય. હવે એમાં આપણે નાખી દઈશું. હવે કઢી આપણે હલાવતા રહીશું એટલે આપણી છાશ ફાટી ન જાય. ગેસ આપણે આ વખતે ફૂલ કરી નાખશું અને હલાવતા રહીશું. આપણે હલાવીને ઉકાળ આપણે બે ઉકાળ લઈ લઈશું અને આપણે વચ્ચે હલાવવાની છે, હલાવ આપણે હલાવવાની છોડવાની નથી. આવી રીતે મેં ખૂબ રીતે હલાવીને ઘણી ઉકાળી નાખી છે. કલર તમે જોઈ શકો છો અત્યારે બદલાઈ ગયો છે. બે ત્રણ મિનિટ એક ધારા આપણે ઉકાળતા ઉકાળી લેવાની છે, એટલે આપણે બધું મિક્સ થઈ જાય ને મસાલા આપણા બધા મિક્સ થઈ જાય. આપણે હલાવવાની છે એટલે ચણાનો લોટ ને બધું આ મિક્સ થઈ જાય ને ચડી જાય, આપણે બાકી જાય. અને કઢી તમારે થોડીક એવું લાગે તો આપણે ચાખી લેવાની, એટલે ગળપણ હોય તો આપણે ઉમેરી દેવાનું. હવે એને આપણે ઘડીક થાળી ઢાંકીને ધીમા ગેસ આપણે ચડવા ઉકળવા દઈશું. બે મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ શકો છો આપણી કઢી એકદમ રેડી થઈ ગઈ છે. કઢી બનતા વાર નથી લાગતી, આપણે સાતક મિનિટ માન લાગે છે. આપણે પાંચ મિનિટ ઉકાળીશું એટલે થઈ જાય. હવે ઉપરથી આપણે ધાણા નાખી દઈશું અને આપણે કઢીને ભાત મેં નીચે ઉતારી લીધા, એને સર્વ કરી લઈશું. તૈયાર છે આપણે કઢીને જીરા રાઈસ. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા જીરા રાઈસ અને કઢી.